આમ તો હવે ગોંડલને રાજકીય રસાકસી વચ્ચે શાંતિવાળું શહેર માનવામાં આવે છે, પણ ઘણીવાર આ શહેરમાંથી એવી ઘટના સામે આવી જતી હોય છે જે બાદ શાંતિ શબ્દ ક્યારે અશાંતિમાં ફેરવાઈ જાય છે તે ખબર નથી પડતી. આજે ફરી એકવાર આ શહેરમાં એવી ઘટના સામે આવી છે જે બાદ લોકો સરકાર પર પણ આક્ષેપો કરી રહ્યા છે. ગોંડલમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનું 3 વર્ષનું અંદાજિત 12 કરોડનું ટેન્ડર પોતાના મળતિયાને ન મળતા સુરતના કોન્ટ્રાક્ટરને અપહરણ કરી ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીએ આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગોંડલમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનું 3 વર્ષનું અંદાજિત 12 કરોડનું ટેન્ડર પોતાના મળતિયાઓને અપાવવા માટે ગોંડલ નગરપાલિકાના કારોબારી chairman Rajendrasinh Jadeja, chief officer AJ Vyas, Gondal નગરપાલિકાના સદસ્ય ચંદુ ડાભી અને મયંક વૈષ્ણવે સુરતના કોન્ટ્રાક્ટરનું અપહરણ કરીને માર માર્યો હતો. સુરતના કોન્ટ્રાક્ટર દ્વારા અપહરણ કરી એક બંગલામાં 5 કલાકથી વધુ ગોંધી રાખી ઢોર માર માર્યાનો આક્ષેપ કરાયો છે.
પહેલાં તો સૌથી મોટી વાત એ છે કે આ આક્ષેપો જે છે કે ઢોર માર મારવામાં આવ્યો, ગાળો દેવામાં આવી, આ બધી પાયા વિહોણી વાતો છે. ખરેખર સેનિટેશન ગોંડલ નગરપાલિકાના સેનિટેશન વિભાગનું એક ટેન્ડર છે. આ ટેન્ડર અત્યાર સુધી મંડળી દ્વારા ચાલતું હતું. તેમાં ગોંડલ નગરના લોકો જે ટેક્સ ભરે એના 35થી 40 લાખ રૂપિયા કર્મચારીઓને ચૂકવવામાં આવતા હતા. સરકારની યોજના જે 15માં નાણાં પંચની છે તેમાંથી આ ટેન્ડર કરીએ તો ગ્રાન્ટમાંથી એના પૈસા ચૂકવી શકાય અને એના ભાગરૂપે લોકોના ટેક્સના પૈસા ખોટા ન વેડફાય તે શુભ હેતુ સાથે આપણે ગોંડલ નગરપાલિકાનું ટેન્ડર સફાઈ બાબતનું કરેલું. એક પ્રયત્ન કરેલો, તેમાં પણ ટેન્ડરો નહીં આવેલા. બીજો પ્રયત્ન કરેલો, તેમાં ટેન્ડરોને કંઈ ને કંઈ રદ થયેલા. ત્રીજો પ્રયત્ન કર્યો, એમાં પણ ટેન્ડરો જેના લીગલી હશે તેના આપણે લઈશું અને જે દરબાર કન્સ્ટ્રક્શનવાળા છે એનું એવું કોઈ ફોર્સ હોય કે અમારું ટેન્ડર લાગવું જ જોઈએ તો એવું ન હોય. આ બધી પારદર્શક બધો વહીવટ હોય છે, પારદર્શકતાથી બધા ટેન્ડરો થયેલા છે. જેના નિયમ મુજબ જેને લાગશે એને આપણે ટેન્ડર આપશું. વાત રહી કે અપહરણ, ઢોરમાર, ગાળો કાઢવી, તો આવી કોઈ મારા ધ્યાનમાં કોઈ વસ્તુ થયેલી નથી. એને જે કોઈ અમારી વિરુદ્ધની અરજીઓ કરેલી હતી તે એને પાછી ખેંચેલી છે. એને પોતે 300ના સ્ટેમ્પ ઉપર નોટરી કરાવી અને માની ચીફ ઓફિસરને, ગોંડલ નગરપાલિકા ચીફ ઓફિસરને એ નોટિસો છે એ એના જવાબમાં 300ના સ્ટેમ્પ ઉપર લખીને કે ભાઈ અમે આ બધું પાછું ખેંચી છીએ, અમારી જે કંઈ ફરિયાદો છે એવું આપેલું છે. અને જે કાંઈ છે એ ઓન રેકર્ડ છે, એમાં બીજો કોઈ અમારો કોઈ રોલ હોતો નથી. અને જે પારદર્શકતાથી ગોંડલના હિતના લોકોના હિત માટે જે થતું હોય તે અમારે કાર્ય કરવાનું હોય છે.
ગુંડાગીરી એવી કે લુખ્ખા તત્વોએ સુરતના કોન્ટ્રાક્ટરને માર તો માર્યો, પણ સાથે સાથે તમામ બાબતોનું સ્ટેમ્પ પેપર પર લખાણ કરાવી તેની નોટરી કરાવ્યા બાદ મારે કોઈ ટેન્ડર સંદર્ભે કાર્યવાહી કરવાની થતી નથી, હું મારી તમામ પ્રક્રિયા પાછી ખેંચું છું તેવું જાહેર કરાવી તેનો વિડીયો રેકોર્ડિંગ પણ કરી લીધું હતું. જો કે આ બાબતે હવે કોન્ટ્રાક્ટરે પોલીસમાં ફરિયાદ કરી છે. ત્યારે આ બાબતે કોંગ્રેસ પણ આકરા પ્રાણીએ જોવા મળી રહ્યું છે. ત્યારે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કથળેલી સ્થિતિ, અસામાજિક તત્વો બેકાબુ, ગુંડાગીરી બેફામપણે અને રાજ્યનો ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે, તેમાં કોઈ પગલાં લેવાતા નથી. જે ઘટના આપણી સામે આવે છે એ ઘણી ગંભીર અને ચિંતાજનક. સત્તા સ્થાને બેઠેલા લોકો એટલે કે અધિકારી પોતે આ પ્રકારની દાદાગીરીમાં, કોઈના અપહરણમાં હોય કેટલા અંશે વ્યાજબી? ગોંડલ નગરપાલિકાના ચીફ ઓફિસર, જેની સામે નામદાર વડી અદાલતે પણ સખત પ્રકારની ટિપ્પણી કરી છે, તેની સામે રાજ્ય સરકારમાં શહેરી વિકાસ વિભાગ દ્વારા તપાસ પણ ચાલી રહી છે. જુદી જુદી બાબતે એમને કડક પ્રકારની શોકોઝ નોટિસ આપવામાં આવી. તેવા જ ગોંડલ પાલિકાના ચીફ ઓફિસર કે જેઓએ પોતે જે પ્રકારની ફરિયાદ સામે આવી છે અને માધ્યમોમાં સમાચાર પ્રગટ થયા કે તેઓ અપહરણમાં ચાર શખ્સ સાથે આ રીતે ઢોરમાર મારીને ગોંધી રાખ્યા. મને એમ લાગે છે આ ગંભીર અને ચિંતાનો વિષય છે. રાજ્ય સરકાર આ બાબતની તટસ્થ તપાસ કરે. આ પ્રકારની ગુંડાગીરી તંત્રની અંદર બેઠેલા અધિકારી તરફથી થતી હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને આની તટસ્થ તપાસ થવી જોઈએ અને તાત્કાલિકપણે એની ઉપર પગલાં ભરવા જોઈએ તેવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
હમણાં જ 5 દિવસ પહેલા ગોંડલના ધારાસભ્યે ribdaમાં જાહેર સભામાં દાવો કર્યો હતો કે ગોંડલમાં કોઈ હેરાન કરશે નહીં અને જો કોઈ હેરાન કરશે તો જયરાજસિંહ પોતે એને જોઈ લેશે. ત્યારે હવે જયરાજસિંહ આના ઉપર કોઈ પગલાં લે છે કે પછી આરોપીઓને છાવરે છે તે જોવાનું રહ્યું. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.